મારી જગસી હારી માતા.
બાય બાય.
એમાં પાવળિયાને હાલ બેસી ગયો.
રોમલાવે
હા, પાવળિયાનો હાથ કીધું બેઠો હતો.
રાવણી વેળાજી માતા કરે.
શું આ પાવળિયાને કીધું હાથ બેઠો હતો.
એ ભાઈ પાવળિયા,
બોલ
હાથ પાવળિયા હાથ બેઠો હતો.
એ રાવણા
બે.
સાગરભાઈ, એ રાવણા,
આવડે આવડે
પેલા હાર ન ખાવો.
મારી વાજડી આવડે આવડે વેળાઈ આવડે.
એ પાવળિયા,
બાપો બાપો માં.
બોલ બોલ.
મો જગશી વાલિયાની વાજે ને.
ધન માત નહીં મા મા ફુલડે વધાઈ બાબા.
એ રાવણા, મો જગશી રેહાની માતા ધણતી હું, મારો રામ બોલ.
ખમા બોલ.
એ ભાઈ ડાયા મોટા ઘરના ભાગ્યાની માતા બોલતી હોય, આજ બીજો દાડો હોય મળાવ રબારી.
બાપો
બાપો બાપો.
એ પાવળિયા,
ભાઈ ભાઈ
આ હાર પહેરે ભર કોણ છે.
અન મો લવાણાની માતા બોલતી હોય, ડાયા મોયડા,
ભાઈ ભાઈ
બાય બાય.
મો જગશી દેહાની માતા બોલતી હોય, મો લવાણાની માતા ધણતી હોય.
હા ભાઈ હા.
ખમા
પાવળિયા રાવણા, મો વાજે નહીં, મો જગશી વાલિયાની મો મોડાવલી વાજે વળી.
ભાઈ ભાઈ બાપો બાપો બોલ બોલ.
ડાયા ટેકા રાવણા, એ પુના, મો લવાણાની માતા બોલું, મારો રોમ કે અંતિ પુના હાર પહેરાયા હોય.
મા મા ભાઈ
મેં લવાણાની માતાએ તારો કોમ પાઠે પાડી આલ્યું હોય,
ખમા બોલ.
હોવા ભાઈ.
તારા નતા એવા મેં દક્ષિણી માતાએ તારા કેસ તોડી આલ્યા.
ખમા
પછી દુનિયા કદાચ એમ કહેતી હોય અને મો દક્ષિણ વાલિયાની કદાચ પિયળામાં પગ ઘાતો ઢેગા, અને મો લવણાની માતા બોલતી હોય ને તારો હાઈ કોર્ટમાં મોડાની માતા સીધી પાવળિયા, એના આજ ફૂલડે પહેરાવો, મારું નામ સધી નો જેડી માતા આઈ.
ભાઈ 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 ભાઈ.
બાહી બાહી બાપો બાપો.